panchmahal જિલ્લાના શહેરા તાલુકાના ધમાઈ ગામે આવેલા ટેકરી ફળિયાના સ્થાનિક રહીશોએ રસ્તાની ગંભીર સમસ્યાને કારણે આગામી ગ્રામ પંચાયત ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. ચૂંટણી બહિષ્કાર, કામ નહીં તો વોટ નહીં જેવા લખાણવાળા પોસ્ટરો સાથે ગ્રામજનોએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિક રહીશો દ્વારા રસ્તાને પાકો બનાવવા માટે અનેક વખત જવાબદાર તંત્રને રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ કાર્યવાહી થઈ નથી. ગ્રામજનોએ ચૂંટણીઓ અને ગ્રામસભાની મિટિંગોમાં પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો, છતાં કોઈ પરિણામ આવ્યું નથી. રસ્તાની ખરાબ હાલત એટલી હદે છે કે ચોમાસામાં 108 જેવી સેવાઓને પણ ફળિયા સુધી પહોંચવામાં મુશ્કેલી પડે છે. નિરાશ થયેલા ફળિયાના રહીશોએ પોતાના ખર્ચે માટી નાખીને સમારકામ કરાવવાનો પ્રયાસ પણ કર્યો. આખરે તંત્રની નિષ્ક્રિયતાથી કંટાળીને ટેકરી ફળિયાના રહીશોએ આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન નહીં કરીને ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
ટેકરી ફળિયું છે, રોડની તકલીફ છે બહુ. દૂરથી અમે કેટલા વર્ષથી સરપંચ, સભ્ય બધા ઓટો આલી આલીને કોઈ રોડ બનાવતા નહીં, એને માટે અમે આ કરીએ છીએ. આ 6-7 વર્ષથી નથી થતો. ના હોય તમે સાજે મોજે કોઈ બીમાર હોય તો ઉછલીને કેવી રીતે કાઢીએ? બીજું કંઈ અમને તકલીફ નથી. અમારો રસ્તો થવા જાય આ રોડ કોતેડાથી છેક અહીં સુધી. આ સમયના આ તો શેરી બનાવી આવી માટી નાખીને. ચૂંટણી વખત રજૂઆતો કરીએ ને મિટિંગ અમે, હા બનાવી આલશું એમ, પણ બનાવ્યો નહીં, એને માટે અમે.
અમારે રસ્તાનો બહુ પ્રોબ્લેમ છે. આટલા સમયથી રસ્તો થયો નથી. લગભગ 2019થી અમે રસ્તા વગરના છીએ અને સરપંચની ઇલેક્શન આવે છે. ઇલેક્શનની અંદર લગભગ ઘણા ઇલેક્શન પત્યા. એ ઇલેક્શનની અંદર સરપંચો અમને એવું કહે છે કે તમારો રસ્તો બની જશે, પણ આજ સુધી રસ્તો અમારો બનેલ નથી. અમે ઉપરના જે અધિકારીઓ છે એમને વારંવાર રજૂઆત કરેલી છે, છતાં બી અમારા રસ્તાનો કોઈ નિરાકરણ આવેલ નથી.
અમારે મોહલ્લાની અંદર જવા માટેનો કાચો રસ્તો છે. ઘણી વખત પાકો રસ્તો બનાવવા માટે ઘણી વખત રજૂઆત કરવામાં આવે છે. બધાને રજૂઆત કરી, ચૂંટણી આ તે ગામસભામાં બધી ઘણી રજૂઆત કરી, તેમ છતાં અમારો રસ્તો અત્યાર સુધી બન્યો નથી. એટલા માટે ઘણી વખત અમને તકલીફો બધા, કોઈ બીમાર હોય, કોઈ એમ્બ્યુલન્સ આ તે 108 આવે એટલે ઘણી તકલીફો, છોકરા સ્કૂલમાં જાય એ બધી ઘણી તકલીફો ઊભી થાય છે. એના માટે અમે આ રસ્તો બની જાય એના માટે અમે આ ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ.